તો કોલ્ડવેવની પરિસ્થિતિ વચ્ચે આજથી સુરેન્દ્રનગર જિલ્લાની તમામ શાળાઓમાં સમયમાં ફેરફાર કરવામાં આવે છે. ઠંડીનું પ્રમાણ વધતા સુરેન્દ્રનગર શિક્ષણ વિભાગે નિર્ણય લીધો છે. સુરેન્દ્રનગર જિલ્લાની સવાર પાળીઓમાં ચાલતી તમામ શાળાઓ 8 વાગ્યા પહેલા ન ખોલવા આદેશ અપાયો છે. 8 વાગ્યા પહેલા કોઈ શાળા ન ખોલવા સંચાલકોને પરિપત્ર બહાર પાડીને જાણ કરવામાં આવી છે અને સંચાલક તેનું ઉલ્લંઘન કરશે તો તેની સામે કાર્યવાહી કરવામાં આવશે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, જે રીતે સૌરાષ્ટ્રમાં 2 દિવસ ઠંડી રહેવાની સંભાવનાઓ વ્યક્ત થઈ છે, સુરેન્દ્રનગરમાં પણ ઠંડી પડી રહી છે અને શાળાઓ માટે જે નિર્ણય લેવાયો છે, શું વિગત છે?
ખાસ કરીને સમગ્ર સૌરાષ્ટ્ર વિસ્તારમાં ઠંડીનું પ્રમાણ છે તે સતત વધતું જઈ રહ્યું છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં પણ કોલ્ડ વેવ જેવી પરિસ્થિતિ છે. સુરેન્દ્રનગર જિલ્લાનું આજનું તાપમાન 9.3 ડિગ્રી સુધી નોંધાવા પામ્યું છે. ઠંડુ ગાર સુરેન્દ્રનગર જિલ્લો હાલ બની ગયો છે. આ જ સંદર્ભે સુરેન્દ્રનગર શિક્ષણ વિભાગ દ્વારા બાળકોના સ્વાસ્થ્યને ધ્યાને રાખી અને મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લાની માધ્યમિક શાળાઓ હોય, ઉચ્ચતર માધ્યમિક શાળાઓ હોય અને પ્રાથમિક શાળાઓ હોય, તે તમામના સમયમાં ફેરફાર આજથી કરવામાં આવ્યો છે. ખાસ કરીને જે પાળીઓમાં ચાલતી શાળાઓ છે, સવારે 8 વાગ્યા પહેલા ન ખોલવા માટે સૂચના આપી દેવામાં આવી છે. વહેલી સવારથી જે બાળકો અભ્યાસ માટે આવતા હોય છે ત્યારે તેમને ઠંડી લાગતી હોય છે અને તેમનું સ્વાસ્થ્ય પણ જોખમમાં મુકાતું હોય છે. ત્યારે સુરેન્દ્રનગર શિક્ષણ વિભાગ દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય કરી અને જે શાળાઓના સમયમાં ઠંડીના કારણે ફેરફાર કરવામાં આવ્યો છે. હજુ પણ ઠંડી વધવાની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. કોલ્ડ વેવ જેવી પરિસ્થિતિ વચ્ચે સુરેન્દ્રનગર જિલ્લા વહીવટી તંત્ર હોય, શિક્ષણ વિભાગ હોય, તમામ જે વિભાગ છે તે એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે. લોકોને ઘર બહાર વહેલી સવારે ન નીકળવા માટે પણ અપીલ કરવામાં આવી રહી છે. યલો એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. હજુ પણ સૌરાષ્ટ્રમાં આગામી 2 દિવસ વધુ ઠંડી પડવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાનું આજનું મહત્તમ તાપમાન 9.3 ડિગ્રી સુધી પહોંચી જતા જનજીવન પર પ્રભાવિત બની ગયું હોય તેવું.
જી, આભાર ફઝલ સમગ્ર માહિતી આપવા માટે.